D N T V, a leading local news channel of Vadodara.
ફતેગંજ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવતા સ્થાનિક રહીશોએ આનંદની લાગણી વ્યક્ત કરવા માટે ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં તમામ જ્ઞાતિના વ્યક્તિઓ રહે છે, પરંતુ કેટલીક ચોક્કસ કોમના રહીશો દ્વારા તેમનું વર્ચસ્વ જમાવવા માટે પ્રોપર્ટીની ખરીદી કરી તેમની કોમનું વિસ્તરણ કરી ઘૂસણખોરી કરવામાં આવે છે, જેના લીધે સ્થાનિક રહીશો છેલ્લા દસ વર્ષથી અશાંત ધારો લાગુ કરવા માટેની માંગ કરી રહ્યા હતા. એટલું જ નહીં, સ્થાનિક રહીશોએ ગાંધીનગર સ્થાનિક કલેક્ટરને પણ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને લડત આપી રહ્યા હતા. ત્યારે લડતના અંતે ફતેગંજ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવતા સ્થાનિક રહીશોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી, જે સંદર્ભે આજે સ્થાનિકોએ ફટાકડા ફોડીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
છેલ્લા દસ વર્ષથી ફતેગંજમાં અશાંત ધારાની માંગણી હતી. આમ તો ફતેગંજ કોસ્મોપોલિટન વિસ્તાર માટે જાણીતો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી અમુક પ્રકારના લોકો ખૂબ જ પ્રમાણમાં વધી ગયા હતા. એના પ્રમાણે બેલેન્સ જળવાતું નહોતું અને ખૂબ જ પ્રકારના અહીંયા ગંભીર ગુનાઓ થતા હતા. તેના ધ્યાન રૂપે આજે અમે અમે છેલ્લા છ મહિનાથી ખૂબ જ માંગણી કરી હતી અને એના ભાગરૂપે બાળુભાઈ શુક્લા સાહેબે અમારી વિનંતી રાજ્ય સરકારમાં પહોંચાડી હતી અને રાજ્ય સરકારે પોતાનો અભિપ્રાય જાણી અને આજે અશાંત ધારો અમલમાં મૂક્યો. એના માટે અમે ખૂબ જ ખુશ છે. ફતેગંજ વિસ્તારના તમામ લોકો ખુશ છે, તમામ જાતિના ધર્મના લોકો ખુશ છે અને આગામી દિવસોમાં બધા હળીમળીને જ રહેશે અને કોઈપણ જાતના અસામાજિક તત્વોનો વડોદરા શહેરમાં પ્રવેશ થશે નહીં. એના માટે અમે ખૂબ જ ખૂબ જ ઉત્સાહિત ઉત્સાહ છે અને એના માટે આજે અમે ઉજવણીના ભાગરૂપે એકબીજાનું મોઢું મીઠું કરાવી અને ફટાકડા ફોડી અને આનંદ વ્યક્ત કર્યો છે.